DNTV, a leading local news channel of Vadodara.
રાજ્યમાં એકાએક વાતાવરણમાં પલટો આવતા ઠેર ઠેર કમોસમી વરસાદ પડ્યો છે, ત્યારે ડભોઈમાં પણ માવઠું પડતા પતંગનો વેપાર કરતા વેપારીઓની ઉત્તરાયણ બગાડી છે. પતંગના વેપારીઓ રોડ ઉપર તંબુ બાંધીને પતંગનો વેપાર કરતા હતા, તેવા 10થી 12 જેટલા તંબુમાં પતંગના વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પવનને કારણે કેટલાક તંબુ નમી ગયા હતા, કારણ કે અચાનક વરસાદ પડ્યો અને પતંગ અને દોરી પલળી જતા વેપારીઓને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. અચાનક વરસાદ પડતા પતંગના વેપારીઓ પતંગ અને દોરી ઉપર તાડપત્રી ઢાંકતા નજરે પડ્યા છે. ડભોઈ શહેર અને તાલુકામાં વરસાદને કારણે ખેતીના પાકમાં ઠેર ઠેર નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે પતંગ બજાર હોય કે ખેતી, જેને લઈને વેપારીઓ મૂંઝવણમાં મુકાયા હતા. મોટા પાયે પતંગ બજારમાં નુકસાન જોવા મળી રહ્યું છે. પતંગ અને દોરા પલળી જતા આશરે 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું હોવાનું વેપારીઓ જણાવતા હતા. તો કમોસમી વરસાદને કારણે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને ઠેર ઠેર પાણીના ખાબોચિયા પણ ભરાઈ ગયા હતા.
ચાલો, જલ્દી જલ્દી જલ્દી.
આવી તો છટકી જ જાય. આ બધા છટકી જ ગયેલા, જોઈ લો. જો આ રહ્યો, આ રહ્યો, આ બાજુ બી છે. બે દાડા લગીને દુકાન ના ગોઠ. પેલા ખૂણામાં બી છે, અહીંયા લાકડાના ખૂણામાં જો આ બધા પડેલા. આ 70 રૂપિયાનો પંજો છે પતંગનો. અરે જો ને, આ જો આ બાજુ આ બધો કમાન છૂટી થઈ જાય, પલરે ને માલ, એટલે કમાલ અંદર છૂટી થઈ જાય તૈયારીમાં જ. આ પતંગમાં કેવું છે કે જરાક પલરે એટલે પછી
વિકાસ.
ચાલુ કર ને.
એ તો બાજુમાં બી એટલું જ થયું છે. રાતે રાતે પેલા સમાચાર મૂકી બી દીધા, રાતે આવ્યો તો બી ભૈયા ભરે કોઈ સપોર્ટ ગમે એટલું મારી. આ 15 ફૂટનો ગારો છે, પણ આ રાતે માર્યું એને રાતે ફોન કરીને બોલાવજો, બધો માલ બગડી ગયો. નહીં આવેલા ભાઈ, વરસાદ પડ્યો રાતે 8:45 વાગે.
ઓકે.
ડભોઈ શહેરમાં ઉત્તરાયણનો પર્વ તહેવાર હમણાં આવી રહ્યો હતો ને હવે ગણતરીના દિવસો બાકી છે, 3-4 દાડા બાકી હતા. એના લીધે જે રાત્રે જે કમોસમી વરસાદ પડ્યો, વરસાદના કારણે આ બધી જે પતંગો ખરી ડભોઈમાં મારી એકલાની, બીજા બધા જે નાના મોટા વેપારીઓ છે, જે રોડ પર તંબુ બાંધીને ધંધો કરે છે, એમને બી ઘણું બધું નુકસાન થયું છે. પ્લસ કે આ વખતે જે આસામમાંથી જે વાંસ આવતા હતા એના લીધે 20%નો જે વધારો થયો હતો, 20%ના વધારે, બીજું કે આ ભાવનો વધારો થયો અને વધારાના લીધે ને પછી આ વરસાદના લીધે અમને જે નુકસાન થયું છે અહીંયા આગળ અંદાજે મારું નુકસાન ને જે બીજા બધા જે બહાર નાના મોટા તંબુ લગાવ્યા છે એમને ઓછામાં ઓછું 25થી 30%નું નુકસાન થયું છે.
એમાં અંદાજે કેટલું નુકસાન જેવું તમારું થયું?
અમારું નુકસાન અંદાજે અમે હજુ કર્યું નહીં, પણ અંદાજે અમારું એવું છે કે 2થી 2.5 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. કે જે નાના વેપારીઓ છે એ બચારા જે રોજ લઈને રોજ ખાવાવાળા જે ધંધો કરતા હતા પતંગોનો, એમને બી ઘણું બધું નુકસાન થયું છે.
અમુક બંડલો ખોલ્યા છે?
અમારા જે બધા 25-30 બંડલો છે એ પલળી ગયા છે, હજુ ખોલ્યા નથી, કેમ કે રાતે રાતે બંડલો ભરીને મેં બીજા વખારમાં મૂકી આવ્યો છું. હવે ખોલું ત્યારે ખબર પડે કે કેટલો માલ બીજો બગડેલો છે.
ગઈકાલ રાત્રે ડભોઈ શહેરની અંદર પુષ્કળ માત્રામાં વરસાદ પડ્યો. એના લીધે ડભોઈની અંદર રોજિંદા પતંગોના વેપારીઓને બહુ જ નુકસાન પામેલું છે. અમુક લોકોને તો બંડલો બી હજુ ખુલ્યા નથી. મંદીનો માહોલ છે, 20%નો ભાવ વધારો છે, રેલની અને પતંગની ઘરાકી એટલી બધી નીકળી નથી અને એના ઉપર આ કુદરતી માર છે અને આ માર સહન થાય એવી પરિસ્થિતિ છે નથી. વેપારીઓના દુઃખ દર્દને કોઈ સમજનાર નથી. કોઈ આની વાચા આપે એવો વેપારીઓનો આશા છે.
આશરે કેટલો માલ પલળ્યો હતો અંદાજે?
લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે. આની અંદર અઢળક વેપારીઓ, નાના નાના વેપારીઓ છે, જેમને પોતાના મંડપ બાંધીને સ્ટોલ ઊભો કરીને પતંગો વેચતા હતા અને અચાનક વરસાદ વરસતા એ લોકોને કોઈ એવો સમય ના મળ્યો કે એને ઢાંકી શકે કે કશું કરી શકે. એટલે અઢળક પ્રમાણની અંદર, પુષ્કળ પ્રમાણની અંદર આ નુકસાન થવા પામેલ છે.